હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે બનાવવાનું છે અંજીર બદામનો મિલ્કશેક. તો મિલ્ક તો આપણે સવારે લેવાનું છે, સવારે બનાવવાનું છે, એટલે પણ મેં બદામ અને અંજીર ધોઈ થોડું થોડું પાણી નાખી અને પલાળી દીધા છે. મસ્ત મજાના પલાળી દેવાના છે, પણ ક્યારે અંજીર અને બદામ સાથે નહીં પલાળવાની, અલગ અલગ જ પલાળવાની. અને સરસ મજાના છોલકા નીકાળી દઈશું બદામના અને સવારે મિલ્ક નાખી જે જે નાખું, કેવી રીતે બનાવું, વિડીયો તમારા જોડે શેર કરી. પણ અત્યારે મેં રાતે 10 વાગે પલાળ્યું છે, સવારે 10 વાગ્યાનો વિડીયો શૂટ કરશું. આ અંજીર ખાવાથી તમને કંઈ પણ જાતની સાંધાની તકલીફ હોય, પેટના દર્દ હોય, કંઈ પણ જાતની તકલીફ હોય, કેન્સર પણ મટી જાય છે. ડૉક્ટરનું કહેવું એવું થાય છે, કેન્સર થયા હોય તો મટી જાય છે અને ક્યારેય નથી થતા હોતા. સેહત હંમેશા ઠીક રહે છે, લોહીનો શુદ્ધ કરે છે, લોહીનો વધારો કરે છે. બદામ પણ લોહીને શુદ્ધ કરે છે, પેટના દર્દ મટી જાય છે, માથું દુખાવો મટી જાય છે. તો આપણે બનાવવાનું છે અંજીર બદામ મિલ્ક શેક. તો સવારે આપણે આનું બનાવીશું, અત્યારે ઢાંકીને મૂકી દઈશું, સવારે મળીએ.
બદામ અને અંજીર આપણે પલળી અને રેડી થઈ ગયા છે. બદામને આપણે છિલકા નીકળવાના છે. બદામ અંજીર કેમ અલગ પલાળવાના કીધા હતા? બદામ જ્યારે માર્કેટના અંદર વેચવા માટે આવે ત્યારે બદામના ઉપર પોલિશ કરેલી આવે છે. બદામને આપણે આવી રીતે છિલકાથી છોલી લેવાની છે. જો, બધી જ બદામ આપણે આવી રીતે છોલી લેવાની છે. બદામના પણ ગુણ બહુ જ હોય છે. માથાના દુખાવા નથી થતા હોતા, પેટના કેન્સર નથી થતા હોતા બદામ ખાવાથી. બદામ છોલી રેડી કરી દીધી છે. હું એક બદામની આવી રીતના પટ્ટી કરી દઉં છું વિડીયો સજાવવા માટે. મિક્સરનો જાર લીધો છે, બદામ નાખું છું, પલાળેલા આપણા અંજીર નાખું છું. જુઓ, એકદમ સોફ્ટ અને કેવા સરસ મજાના મોટા મોટા ફૂલી રેડી થઈ ગયા છે. તમે અંજીરનું પાણી પણ વાપરી શકો છો, પણ અત્યારે મારે મિલ્ક વાપરવાનું છે એટલે પાણીનો ઉપયોગ નથી કર્યો મેં. હવે અમે ગરમ કરી અને થોડું ઠંડુ થવા દીધું છે. આપણે રહ્યા ભાઈ ગુજરાતી, કંઈ પણ બનાવીએ ખાંડ વગર ના ચાલે. અડધી ચમચી ખાંડ નાખી છે. હવે આપણે આનો જ્યુસ બનાવી દઈશું. જ્યુસ બની અને રેડી થઈ ગયું છે.
મસ્ત મજાની એક બરણી લીધી છે આપણે. હવે આપણે કટ કરેલી જે બદામ રાખી છે એ થોડી એવી ઉપર નાખી દઉં છું હું.
મિત્રો, આજની વિડીયો અમારી સારી લાગી હોય તો પ્લીઝ અમને લાઈક કરજો, દોસ્તો અંદર શેર કરજો અને આવી મજેદાર રેસીપી સાથે કાલે આવીશ. Bye bye.